ગંગા કિનારે તુલસીદાસજી એક દિવસ સાંજને ટાણે ટહેલતા હતા. એમનું હૃદય એ વખતે પ્રભુના ગાનમાં મસ્ત હતું. પાસે જ સ્મશાન હતું. સ્મશાન સામે નજર કરતા સ્વામીજીએ જોયું કે પોતાના પતિના શબના પગ પાસે એક સતી નારી બેઠેલી છે. પતિની ચિતામાં બળી મરવાનો એ બાઈએ મનસૂબો કરેલો. કપાળમાં ચંદનની પીળ કરેલ, શેથામાં સિંદૂર ભરેલો અને અંગ ઉપર લગ્ન દિવસના વસ્ત્રાભૂષણો ધરેલા. ભેળા મળેલા સગાવાલા આનંદથી ચીસો પાડે છે, સતીના નામનો જય જયકાર બોલાવે છે અને પુરોહિતો ધન્યવાદ દેતા દેતા ચિતાની તૈયારી કરી રહ્યા છે. ત્યાં એ સતી સ્ત્રીએ અચાનક તુલસીદાસજીને આતુર બનીને પૂછ્યું, હે ગોસ્વામી, તમારા પવિત્ર મુખથી મને પરવાનગી આપો, મને આશીર્વાદ દો, એટલે હું સુખેથી ચાલી જઈશ. ગોસ્વામીએ પૂછ્યું, માતા, ક્યાં જવાની આ તૈયારી કરી છે? બાઈ બોલી, મારા સ્વામીની સાથે બળી મરીને સ્વર્ગ જઈશ. મહારાજ હસીને ગોસ્વામી કહે, હે નારી, આ ધરતીને છોડી સ્વર્ગમાં જવાનું કા મન થાય છે? સ્વર્ગનો જે સર્જનહાર છે ને સર્જનહાર છે તેની જ સર્જેલી આ પૃથ્વી પણ નથી. બહેન. અજ્ઞાન સ્ત્રી આ વાતનું રહસ્ય સમજી ન શકી. એ તો વિસ્મય પામીને સાધુ સામે જોઈ રહી. એના મનમાં થયું કે તુલસીદાસ સરખો ધર્માવતાર આજે કાં આવી વાત, આવી વાણી કાઢી રહ્યો છે? સ્વામીજીની સામે જોઈને બાઈ બોલી, મારા સ્વામી મને અહીં મળી જાય તો મારે સ્વર્ગનું શું કામ? તુલસીદાસ ફરીવાર હસીને બોલ્યા, ચાલો પાછા ઘરે મૈયા. સાધુનો કોલ છે કે એક મહિનાની મુદતમાં તમને તમારો સ્વામી પાછો મળશે. તુલસીદાસનો કોલ ભક્ત હૃદયને શ્રદ્ધા બેઠી. આશાતુર હૃદયે બાઈ પાછી વળી ને ગોસ્વામીની પાછળ પાછળ ચાલી ગઈ. પછવાડે પુરોહિતે પુરોહિતોએ શાપ વરસાવ્યા, સગાવાલાઓએ નિંદા શરૂ કરી, ગાળો કાઢી, કોઈએ પથ્થરો પણ ફેંક્યા. પલવાર પહેલાની સતી બીજી જ પળે કુલટા બની ગઈ. ભયભીત હૃદયે એ નારી ગોસ્વામીના પડખામાં લપાતી ધ્રુજતી જાય છે, પાછળ નજર નાખતી જાય છે. ગોસ્વામી તો પ્રભુના કીર્તનમાં મસ્ત બની નિર્ભય પગલે ચાલે છે. એ ભક્તની અને એ નારીની પાસે આવવાની કોઈની મગદૂર નહોતી. એક નિરંજન પર્ણકુટીરમાં એ બાઈને સુવાડીને ગોસ્વામી ગંગાને કિનારે પાછા આવ્યા. આખી રાત જાગી એને પ્રભુ કીર્તનમાં પ્રભુના કીર્તન ગાયા.
પ્રભાતે એ રમણીને પાસે જઈ ભક્તવર થોડીવાર બેઠા. પ્રભુની ને પ્રભુ કરુણાની મીઠી વાતો કરી. એક મહિના સુધી આમ ચાલ્યું. એ આશાતુર વિધવાના વદન ઉપર કોઈ અસર ઉલ્લાસ પ્રકાશી નીકળ્યો. શ્વેત વસ્ત્રોની અંદર પણ પરમ સૌભાગ્ય પ્રગટ થયું. એની આંખોમાં આંસુ સુકાયા, પ્રકાશના કિરણો છૂટ્યા. સગાવાલાઓએ આવીને મર્મવચનો કહ્યા, કાં તારો સ્વામી જીવતો થયો કે? વિધવાએ હસીએ કહ્યું, હા, સ્વામી તો પાછા આવી ગયા. ચમકીને બધા પૂછે છે, હે, ક્યાં છે? કયા ઓરડામાં બેઠા છે? બતાવને. રમણીએ ઉત્તર દીધો, આ હૃદયના ઓરડામાં સ્વામી સજીવન બનીને બેઠા છે, તમે ત્યાં સી રીતે જોઈ શકો? મિત્રો, આમ આ વાર્તા અહીં પૂરી થાય છે. જો અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક અને શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો હું તમને એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને લાઇક, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી અને રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો.